अध्यक्षस्थानी हो जाइए थी सभानी सुरुवात वंदे मातरम ना गांती कराई હતી પ્રારંભમાં સ્વાગત પ્રવચન મહામંત્રી મુકેશ ઠાકોરે કર્યું હતું કાર્યકારી પ્રમુખ હરેશ જોશી એ વર્ષ દરમિયાન કરેલા કાર્યોનો ચિતાર રજુ કર્યો હતો બાદમાં કેક કાપીને સંગઠના 16મા સ્થાપના દિનની ઉજવણી કરી હતી સ્થાપના દિનની ઉજવણી બાદ સંગઠન પર્વના કન્વીનર અંકિત વ્યાસ અને ધવલ જોશી દ્વારા નવા વર્ષના હોદ્દેદારોની વર્ણી પ્રક્રિયા હાથ ધરી હતી જેમાં सर्वानुમતે ફિલ્ડ રિપોર્ટર્સના મુખ્ય પદે ફરી એકવાર સ્થાપક પ્રમુખ સંજય જોશી ઉપપ્રમુખ પદે વિનોદ સુંદેશા અને મહામંત્રી પદે નરેશ ચૌહાણ સહિતના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરાઈ હતી